તો આ તરફ સુરતમાં પણ ખાડારાજને લઈને કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. પર્વત પાટિયામાં શંખેશ્વર કોમ્પ્લેક્સ નજીક કોંગ્રેસના કાર્યકર્તાઓ આવ્યા અને વિરોધ નોંધાવ્યો. હલકી ગુણવત્તાના રોડ તૂટી ગયા છે. ઠેર ઠેર રસ્તાઓ પર ખાડા પડતા લોકોને હાલાકી પડી રહી છે. કાર્યકર્તાઓની પોલીસે અટકાયત પણ કરી હતી.
સુરત શહેરમાં આજે વરસાદે વિરામ લીધો છે અને તેની સામે આપણે હજુ પણ જોઈ રહ્યા છે કે ખાડાઓનું સામ્રાજ્ય સુરતના અંદર દેખાઈ રહ્યું છે. સુરતના અંદર કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે અને એમની યુથ કોંગ્રેસે આ બાબતે સત્તાવાર જાહેરાત કરી કે પર્વત પાટિયા વિસ્તારમાં અમે આ આશ્ચર્યજનક કાર્યક્રમ આપશું અને આ આશ્ચર્યજનક કાર્યક્રમ તમારી સામે છે કે અહીંયા જે ખાડા પડેલા છે રસ્તાના ઉપર, તે ના અંદર ઝંડા લગાડવામાં આવ્યા છે બીજેપીના. સાથે હાથમાં પોસ્ટર અને બેનર લઈને આ તમામ અહીંયા સૂત્રોચ્ચાર કરતા નજરે આવી રહ્યા છે. ત્યારે તમારી સામે છે કે આ જે મહત્વની વાત જે છે ખાડાઓનું સામ્રાજ્ય, કારણ કે જે મહાનગરપાલિકા છે તે પોતાનું કામગીરી કરવામાં ક્યાંક ને ક્યાંક નિષ્ફળ જઈ રહી છે એવું ખુદ કોંગ્રેસનું કહેવું છે. આપણે જે ફૈઝલભાઈ રંગોની છે એમનીથી જાણીશું એમનું શું કહેવું છે.
સરકારને જે સુરત શહેરની જનતા જે ટેક્સ પેટે છે, રોડ રસ્તા સ્મારક કામ કાર્ય કાર્યક્રમ કરવા માટે જે પૈસા ભરે છે, ટેક્સ ભરે છે, એ એ ટેક્સ જ્યારે સુરતની મહાનગરપાલિકા માત્ર પોતાનું પેટ ભરી ભ્રષ્ટાચાર કરી રહી છે, આ ઇજારદારોને ચીટિંગ કરીને આ જે રોડ રસ્તાઓ છે એ પૂરવાનું કામ નથી કરતી અને માત્ર આખા શહેરમાં શહેર ખાડામાં હોય એવું લાગી રહ્યું છે. જ્યારે આજે ભાજપના ભ્રષ્ટાચારનું આ અમે પ્રોગ્રામ કરીને ભાજપને બતાવવા માંગીએ છીએ કે તમારું ભ્રષ્ટાચાર આજે ખાડામાં પડ્યું છે, વિકાસ તમારો ખાડામાં પડ્યું છે.
આ સરકારમાં બેસેલા, પ્રશાસનમાં બેસેલા મહાનગરપાલિકાના કોર્પોરેટરો અને આ સત્તામાં બેઠેલા નેતાઓની ઊંઘ જગાડવા માટે આજે ભાજપના ઝંડા આ ખાડાની અંદર પૂરીને લોકોની તકલીફો દૂર કરવા માટે અમે એક માંગ કરી છે. આવનારા સમયમાં આ ખાડાઓ અહીંયા પૂરવામાં નહીં આવશે અને સમગ્ર સુરત શહેરની અંદર આ ખાડાઓનું પુરાણ કરવામાં નહીં આવશે. સમગ્ર સુરતની અંદર કોઈ જગ્યાએ જ્યાં જ્યાં લોકોને હેરાનગતિ પડશે, હવે આવનારા સમયમાં યુથ કોંગ્રેસ મહાનગરપાલિકાનો ઘેરાવ કરવાની તૈયારી તૈયારી રાખજો.
તો તમારી સામે છે કે જે ખાડો છે, ખાડાના અંદર ચોમાસાનું પાણી ભરાયેલું છે, વરસાદે વિરામ લીધો તેમ છતાં ખાડો ઊંડો હોવાથી આ જે ખાડો નહીં પૂરવામાં આવવાના હોવાના કારણોસર આ આશ્ચર્યજનક કાર્યક્રમ યુથ કોંગ્રેસ દ્વારા આપવામાં આવ્યો છે અને સાથે એવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો આવનારા દિવસોમાં વહેલી તકે સુરત શહેરના ખાડાઓ નહીં પૂરવામાં આવશે તો મહાનગરપાલિકા સુધી પણ એમનું આંદોલન પહોંચી શકે છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે આઝમ સાથે SandeshNews સુરત.